પ્રથમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમ સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમ કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટકમ નવમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતાઃ. હે જગત જનની મા દુર્ગા, તમે આદિશક્તિ, કરુણા અને સંહારની અધિષ્ઠાત્રી છો. કૃપા કરીને તમારા ભક્તો પર સદાય તમારી અનુકંપા બનાવો. જે પણ તમારા ચરણોમાં શ્રદ્ધા સાથે પ્રણામ કરે તેના જીવનમાંથી તમામ કષ્ટો દૂર કરો. તમે બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરો. મનમાં ભક્તિ અને પ્રેમનો સંચાર કરો અને બધાની મનોકામનાઓ પૂર્ણ કરો. નવરાત્રિના આ પાવન અવસર પર અમે બધા તમારા ચરણોમાં નતમસ્તક થઈને પ્રાર્થના કરીએ છીએ કે અમારી આસ્થા અને વિશ્વાસને અડીગ અને સ્થાયી બનાવો. અમને શક્તિ, ધૈર્ય અને સદ્બુદ્ધિ પ્રદાન કરો અને દરેક અવરોધોથી અમારી રક્ષા કરો. જય માતાજી, જય મા આદ્યશક્તિ. આજની આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મા આદ્યશક્તિની કૃપા તમારા પર અને તમારા સમસ્ત પરિવાર પર બની રહે એવી જગત જનની માં જગદંબાના ચરણોમાં પ્રાર્થના. પ્રિય શ્રોતાઓ, આજે આ વિડીયોમાં તમે ચૈત્ર નવરાત્રિના મહાપર્વ વિશે જાણવા જઈ રહ્યા છો, જેમાં સંપૂર્ણ ડિટેલ્સ મળી રહેશે. નવરાત્રિનો મહાપર્વ આ વખતે કેટલા દિવસનો રહેશે, અષ્ટમી અને નવમી તિથિ ક્યારે રહેશે, નવરાત્રિની દરેક તિથિની શરૂઆત અને સમાપ્તિ ક્યારે થશે, કળશ સ્થાપનાનું શુભ મુહૂર્ત શું રહેશે અને કળશ સ્થાપનાની સરળ પૂજા વિધિ વિશે પણ આજે આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ. જો માહિતી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. નવરાત્રિનો પર્વ વર્ષમાં કુલ ચાર વખત આવે છે, જેમાં ચૈત્ર અને આસોની નવરાત્રિઓનું વિશેષ મહત્વ હોય છે, કેમ કે આ નવરાત્રિઓને પ્રકટ નવરાત્રિઓ તરીકે ઓળખવામાં આવે છે, જેને ધામધૂમથી ઉજવવામાં આવે છે. ચૈત્ર મહિનાની શરૂઆતથી જ ચૈત્ર નવરાત્રિ પ્રારંભ થાય છે અને આ દિવસોમાં જ પ્રકૃતિમાંથી એક વિશેષ પ્રકારની શક્તિ પ્રસારિત થાય છે. આ શક્તિને ગ્રહણ કરવા માટે આ દિવસોમાં શક્તિ પૂજા અથવા નવદુર્ગાની પૂજા કરવાનું વિધાન છે. આ નવરાત્રિમાં નવદુર્ગાની નવ શક્તિઓની પૂજા અલગ અલગ દિવસે કરવામાં આવે છે. પ્રથમ દિવસે માં શૈલપુત્રીની ઉપાસના કરવામાં આવે છે અને આ દિવસથી જ ઘણા લોકો નવ દિવસના ઉપવાસ રાખવાનું શરૂ કરે છે. નવરાત્રિના વ્રત તો તમે બધા રાખો છો, પરંતુ શું તમે જાણો છો કે નવરાત્રિ વર્ષમાં કુલ ચાર વખત જ કેમ આવે છે? પાંચ, છ અથવા તો માત્ર બે વખત જ કેમ નથી આવતી? હકીકતમાં તેની પાછળ એક વૈજ્ઞાનિક આધાર છે, એક વૈજ્ઞાનિક કારણ છે અને તમને તેના વિશે જાણવું જરૂરી છે. પૃથ્વી દ્વારા સૂર્યના પરિભ્રમણ કાળમાં એક વર્ષમાં ચાર સંધિઓ થાય છે, જેમાંથી માર્ચ અને સપ્ટેમ્બર મહિનામાં થતી ગોળ સંધિઓમાં વર્ષની બે મુખ્ય નવરાત્રીઓ આવે છે. એક આસોની નવરાત્રી અને બીજી ચૈત્ર નવરાત્રી. આ સમયમાં રોગાણુઓના આક્રમણની સંભાવના સૌથી વધુ રહે છે, જેથી ઋતુસંધિ દરમિયાન ઘણીવાર શારીરિક બીમારીઓમાં પણ વધારો થતો જોવા મળે છે. તેથી એ સમય દરમિયાન સ્વસ્થ રહેવા માટે, શરીરને શુદ્ધ રાખવા માટે અને તન મનને નિર્મળ રાખવા માટે કરવામાં આવતી આ પ્રક્રિયાને નવરાત્રિ કહેવામાં આવે છે. અમાવસની રાત્રિથી અષ્ટમી સુધી અથવા પડવાથી નવમી તિથિની બપોર સુધી વ્રત નિયમ મુજબ ચલાવવાથી નવરાત એટલે કે નવરાત્રિ સાર્થક થાય છે. જો કે સમગ્ર નવ દિવસ અને નવરાત્રિ દરમિયાન નવરાત્રિની પૂજા કરવામાં આવે છે, પણ ક્યારેક તિથિઓની હેરાફેરી અને વધઘટના કારણે નવરાત્રિનો પર્વ ક્યારેક આઠ દિવસનો પણ થઈ શકે છે. અને આ વખતે ચૈત્ર નવરાત્રિ પણ આઠ દિવસોની જ થવાની છે. તો શું અષ્ટમી અને નવમી તિથિનો ઉપવાસ અને પૂજા એક જ દિવસે કરવામાં આવશે કે પછી વચ્ચે બે દિવસોની નવરાત્રિની પૂજા એક જ દિવસે કરવામાં આવશે, તે તમને આજની આ વિડીયોમાં જાણવા મળશે. આ વખતે માતાજીની સવારી હાથી પર હશે, કારણ કે રવિવારના દિવસે ચૈત્ર નવરાત્રિની શુભ શરૂઆત થઈ રહી છે અને હાથી પર જ માતાજી પ્રસ્થાન પણ કરશે, કારણ કે ચૈત્ર નવરાત્રિની સમાપ્તિ પણ રવિવારે જ થવાની છે. માતાજીનું હાથી પર આગમન અને હાથી પર પ્રસ્થાન એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે, જેને ખૂબ શુભ માનવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચ રવિવારથી શરૂઆત થઈને છ એપ્રિલ રવિવાર સુધી સમાપ્ત થશે. આથી ચૈત્ર શુક્લ પ્રતિપદા તિથિ ઓગણત્રીસ માર્ચ શનિવારની સાંજે ચાર વાગીને અઠ્યાવીસ મિનિટથી શરૂ થશે અને પ્રતિપદા તિથિ ત્રીસ માર્ચે રવિવારે બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટે સમાપ્ત થશે. આથી કળશ સ્થાપના નવરાત્રિના પહેલા દિવસે એટલે કે ત્રીસ માર્ચે કરવામાં આવશે, જેમાં શુભ મુહૂર્ત સવારે છ વાગીને તેર મિનિટથી છ વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત બપોરે અભિજીત મુહૂર્ત બાર વાગીને એક મિનિટથી બાર વાગીને પચાસ મિનિટ સુધી પણ રહેશે. આથી કોઈ પણ કાર્ય અભિજીત મુહૂર્તમાં શરૂ કરવામાં આવે તો તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો નવરાત્રિનો પહેલો દિવસ રહેશે ત્રીસ માર્ચે રવિવારે, જે દિવસે કળશ સ્થાપના પણ કરવામાં આવશે અને માતા શૈલપુત્રીની પૂજા પણ આ દિવસે જ કરવામાં આવશે. નવરાત્રિનો બીજો અને ત્રીજો દિવસ આ વખતે એકત્રીસ માર્ચ સોમવારે રહેશે, એટલે કે બીજી અને ત્રીજી નવરાત્રિનું વ્રત એકત્રીસ માર્ચે સોમવારે રાખવામાં આવશે, જેમાં મા બ્રહ્મચારિણી અને મા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવશે.
દ્વિતીય તિથિ ત્રીસ માર્ચે રવિવારે બપોરે બાર વાગીને પાંચ મિનિટે શરૂ થશે અને એકત્રીસ માર્ચે સોમવારે સવારે નવ વાગીને અગિયાર મિનિટે સમાપ્ત થશે. આ પછી તૃતીય તિથિ શરૂ થશે, જે એકત્રીસ માર્ચે સોમવારે સવારે નવ વાગીને બાર મિનિટથી શરૂ થશે અને એક એપ્રિલ મંગળવારે સવારે પાંચ વાગીને બેતાલીસ મિનિટે પૂર્ણ થશે. કારણ કે મંગળવારે સૂર્યોદયથી પહેલાં જ તૃતીય તિથિ સમાપ્ત થઈ જશે, તેથી આ વખતે એકત્રીસ માર્ચે સોમવારે બે નવરાત્રિ વ્રતની પૂજા એક સાથે થઈ રહી છે. નવરાત્રિનો ચોથો દિવસ એક એપ્રિલે મંગળવારે રહેશે. આ દિવસે માં કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. ચતુર્થી તિથિ એક એપ્રિલ મંગળવારે સવારે પાંચ વાગીને તેતાલીસ મિનિટથી શરૂ થશે અને બે એપ્રિલ બુધવારે સવારે બે વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે. એટલે કે જોવામાં આવે તો આ મંગળવારની મધ્યરાત્રિનો જ સમય રહેશે. ચૈત્ર નવરાત્રિનો પાંચમો દિવસ બે એપ્રિલ બુધવારે રહેશે અને આ દિવસે માં સ્કંદ માતાની પૂજા કરવામાં આવશે. પંચમી તિથિ બે એપ્રિલ બુધવારે સવારે બે વાગીને તેત્રીસ મિનિટે શરૂ થશે અને પંચમી તિથિ સમાપ્ત થશે બે એપ્રિલ બુધવારે રાત્રે અગિયાર વાગીને ઓગણપચાસ મિનિટે. ષષ્ઠી તિથિમાં માં કાત્યાયનીની પૂજા કરવામાં આવશે અને છઠ્ઠો દિવસ ત્રણ એપ્રિલ ગુરુવારે રહેશે. ષષ્ઠી તિથિ બે એપ્રિલ બુધવારે રાત્રે અગિયાર વાગીને પચાસ મિનિટથી શરૂ થશે અને ત્રણ એપ્રિલ ગુરુવારે રાત્રે નવ વાગીને એકતાલીસ મિનિટે સમાપ્ત થશે. સપ્તમી તિથિ માં કાલરાત્રિને સમર્પિત છે, તેથી નવરાત્રિનો સાતમો દિવસ ચાર એપ્રિલ શુક્રવારે રહેશે. સપ્તમી તિથિ ત્રણ એપ્રિલ ગુરુવારે રાત્રે નવ વાગીને બેતાલીસ મિનિટે શરૂ થશે અને સપ્તમી તિથિ ચાર એપ્રિલ શુક્રવારે રાત્રે આઠ વાગીને બાર મિનિટે સમાપ્ત થશે. જે લોકો નવરાત્રિના સંપૂર્ણ ઉપવાસ ન રાખતા હોય અને ફક્ત પ્રથમ અને છેલ્લા દિવસે જ ઉપવાસ રાખતા હોય, તેમજ જેમના ઘરમાં અષ્ટમીના દિવસે કન્યા પૂજન કરવામાં આવતી હોય, તો તેમને સપ્તમીના દિવસે ઉપવાસ રાખવો પડશે અને સપ્તમી તિથિ ચાર એપ્રિલ શુક્રવારે જ રહેશે. અષ્ટમી તિથિમાં મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને નવરાત્રિનો આઠમો દિવસ પાંચ એપ્રિલ શનિવારે રહેશે. અષ્ટમી તિથિ ચાર એપ્રિલ શુક્રવારે રાત્રે આઠ વાગીને તેર મિનિટથી શરૂ થશે અને અષ્ટમી તિથિ પાંચ એપ્રિલ શનિવારે સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટે સમાપ્ત થશે. નવમી તિથિમાં મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે અને નવમો દિવસ છ એપ્રિલ રવિવારે રહેશે.
નવમી તિથિ પાંચ એપ્રિલ શનિવારે રાત્રે સાત વાગીને સત્તાવીસ મિનિટે શરૂ થશે અને નવમી તિથિ છ એપ્રિલ રવિવારે સાંજે સાત વાગીને ત્રેવીસ મિનિટે સમાપ્ત થશે. દુર્ગાષ્ટમી પાંચ એપ્રિલ શનિવારે રહેશે, જ્યારે રામનવમી એટલે કે દુર્ગા નવમી તિથિ છ એપ્રિલ રવિવારે રહેશે. જેઓના ઘરમાં અષ્ટમીના દિવસે કન્યા પૂજન થાય છે તેઓ પાંચ એપ્રિલે કરશે અને જેમના ઘરમાં નવમીના દિવસે કન્યા પૂજન થાય છે તેઓ છ એપ્રિલે રવિવારે કરશે. દસમા દિવસે કળશનું વિસર્જન કરવામાં આવે છે અને નવરાત્રિના વ્રતના પારણા પણ કરવામાં આવે છે. જો કે ઘણા લોકો અષ્ટમી તિથિએ જ કન્યા પૂજન કરીને અથવા નવમી તિથિએ જ કન્યા પૂજન કરીને વ્રતના પારણા કરી લેતા હોય છે અને કળશ પણ વિસર્જન કરી દેતા હોય છે. દસમી તિથિ છ એપ્રિલ રવિવારે સાંજે સાત વાગીને ચોવીસ મિનિટે શરૂ થશે અને સાત એપ્રિલ સોમવારે રાત્રે આઠ વાગ્યે સમાપ્ત થશે. નવરાત્રિના પહેલા દિવસે શુભ મુહૂર્તમાં કળશની સ્થાપના કરવામાં આવે છે. તે માટે એક પીળા વસ્ત્ર પર પૂર્વ દિશાની તરફ મુખ રાખીને માટી અથવા અન્ય ધાતુનો કળશ લઈને તેમાં ગંગાજળ સાથે શુદ્ધ પાણી ભરવામાં આવે છે અને તેમાં લવિંગની એક જોડી, એક કમળ કાકડી, એક સોપારી, એક કોડિયું અથવા શંખ, થોડું અત્તર અને અક્ષત કે જે પૂર્ણ હોય, ખંડિત ન હોય, અને પુષ્પ મૂકીને તેના ઉપર આંબાના અથવા આસોપાલવના પાંચ, સાત અથવા નવ પાંદડા રાખવામાં આવે છે અને જે પાંદડા ચોખ્ખા, સ્વચ્છ અને સાફ હોવા જોઈએ. આ પાંદડાઓ ઉપર પાણીવાળું શ્રીફળ રાખવું જોઈએ અને શ્રીફળને ચૂંદડીથી લપેટીને નાડાછડીથી બાંધીને રાખવું જોઈએ. પછી બધા નવગ્રહો અને કળશની અંદર વસતા બધા જ દેવી દેવતાઓ અને શુભ શક્તિઓનું આહ્વાન કરીને કળશનું પૂજન કરવું જોઈએ. ત્યારબાદ મા ભગવતીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરીને નવરાત્રિ પૂજા શરૂ કરવી જોઈએ અને પછી સમગ્ર નવ દિવસ સુધી આ કળશની શુદ્ધતાનું ધ્યાન રાખવું જોઈએ. આજની માહિતી આટલી જ હતી. આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. માતા રાણીને પ્રાર્થના કરીએ, હે જગદંબા, તમે બધાને સૌભાગ્ય આપો અને દરિદ્રતા અને પીડાનો અંત કરો. જય ભોલેનાથ, જય દુર્ગા મૈયા, જય મા આદ્યશક્તિ. જો આપેલ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચૈત્ર નવરાત્રિની તમામ પ્રકારની માહિતી પ્રથમ દિવસથી લઈને દસમા દિવસ સુધીની તમામ પ્રકારની માહિતી શેર કરીશું. તેથી અમારી આ યુટ્યુબ ચેનલ dharmabhaktiને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવી માહિતીની વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ.